અઢાર લાખ ચોરસ મીટર જમીન સરકારે ઉદ્યોગપતિઓને આપી દીધી. ગૌચરની જમીન મામલે આપ નેતા ઈશુદાન ગઢવીએ સરકારને આડે હાથ લીધી. ગૌચરની જમીન સરકારે ઉદ્યોગપતિઓને વેચી.
ભાજપ સરકાર એ ખેડૂતો, માલધારીઓ, શ્રમિકોની સરકાર નહીં, પરંતુ ઉદ્યોગપતિઓની સરકાર છે અને એની આ સાબિતી છે. અત્યારે ગૌચરો ખવાઈ ગઈ છે. સો ગાયોએ ચાલીસ એકર ગૌચર હોવું જોઈએ. અત્યારે ગુજરાતના નવ હજાર ગામડાઓમાં આ ગૌચરો માત્ર કહેવા પૂરતા બચ્યા છે. નવ હજાર ગામડાઓ, અઢાર લાખ ચોરસ મીટર જમીન આ સરકારે ઉદ્યોગપતિઓને પધરાવી દીધી છે. છેલ્લા બે વર્ષમાં એકસો ને ત્રણ કરોડ ચોરસ મીટર ગૌચર અને પડતરની કાં તો વેચાતી અથવા તો ભાડે પેટે સરકારે પધરાવી દીધી ઉદ્યોગપતિઓને. આ શું કરવામાં બેઠા છો તમે? આ આપણા બાપુજીનું ગુજરાત છે. તમે લાણીઓ કરો છો. તમે મુખ્યમંત્રી કે કેબિનેટ નક્કી કરે એટલે જમીનો ગૌચરની પધરાવી દેવાની અને માલધારીઓના વિરુદ્ધ કાયદો લાવવાનો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.